એ કરો એ કરો. આપણે
ઉભાડો, બે જણા વસમાં રહો,
એમ તો વાત કરી પણ બે પોલીસ બે વર્ષમાં એને ખબર નતા આયા.
વસમાં રહો બે જણા વસમાં.
એ ભાઈ ભાઈ
ત્યાં ખૂણા પકડો ને મજા આવશે લે.
મજા નહીં લાવી લ્યા. જય માતાજી મિત્રો, અમારા ઘરે એમ કે પથરા ઉતારા માણસો લાયા છે.
એટલે ગામમાં ગામમાં આવી ગયા.
આ કાતરાના શેક ને શેન કોઈને પથરા ઉતારવા આવે તો એનો કોન્ટેક કરો.
હા, બહુ ઉતારો હતો ત્યાં.
કોઈને તાબા ઉતારવો હોય, કોઈને પતંગ ઉતારવો હોય તો એનો કોન્ટેક કરો. દો હો જોર લગા કે
વકાના હતા.
જા ભાઈ.
ચલો સરસ. હીરાજી બચ્ચનજી સરસ. હીરાજીનો પગ ફસણો
થઈ જાય.
જો જો
કર્યું છે એવું કે દસે કરે એવું.
એમ તો ઊંધા છે.
બોલો બોલો, હા
કરો, ઊંચો કરો, ભોય નહીં મેલો.
પડાવો કોક પડાવો. ચલો, દસે કરે એવું કરે જ છે ને આજે.
રસિક સેન
સે
પકાન પકાન પકાન.
પકાને લીધો કહીએ. આ છે અમારો પકો કાતરાનો શેક ને. જો પકો કોમ કરે એટલે ગમે પથરા ઉખાડે પકાઈ.
માટે મળો.
આ તો અમારા ઘર,
હે, ઊંધા છે.
ઓમાં પથરા હતા, ઓમાં પથરા હતા, ઓમાં પથરા હતા ને ઓમાં પથરા હતા.
પણ આઈ ના હોય.
બધા પથરા ઉતારી દીધા છે.
પકાઈ લ્યો.
રેડી. અને આ બેઠો પકો.
આમ થાય.
ના માજી.
આ કયો?
અને આ એમ પોતે ક્રિષ્ના ઠાકોર પંચ્યાસી અગિયાર દસાવાડાનો નરક કાંડો શેક ને લાઈક કરો, ફોલો કરો.
ના, બોલો, મારે મારે મોટો
ભાઈ લાઈક કરજે.
હું છોડે.
આમ કર, અમદાજ અમદાજ હોય એટલે ઊભી રે, દેખાય છે. લાઈક કર, લાઈક કરજે.
આ બાજુ એમ એમ બાજુ બસ ફરશે.
આમ કરે ગમે આમ શેક નહીં. હા સરસ. શું લીધું આ સેમ
રોટલા બનાવવા.
એવું? હવે ગેસ લાવો કરો.
ગેસ છે પણ બધું પાઠેલા પડે મજૂરી અને કારીગરને પડી ગયો.
દોતો જેમ જગ્યા છે.
લે તમે ભયા દુષ્ટ દુષ્ટ વિચાર કરજો.
અરે યાર,
જો મિત્રો, આ દોરડા બોજી બોજીને અમે પથરા ઉતાર રહ્યા છે.
કાકાથી આ વરડો દસાવાળા મળ્યો નહીં.
અને પેલા તમારા ભાભી એટલે કે રાધાજી આવે હવે જોયા.
અરે આયા કોકને વિડિયો કરાયા પેલી સંસ્થા આયા.
જો આમાં અમારે છે ને બધો વિષય અમારે વિડીયો બનાવવાનો છે, એટલે કે એ વિડીયો બનાવે, મારા સુરો ભાઈ બનાવે, અમારા ચંપુબેન બનાવે, અમારા વિમળા મામુકે બનાવે, અમારા બુન, આમ અમારા ફોણીઓ બનાવે, અમારા સુરો ભાઈ બનાવે, બધા વિડીયો બનાવે.
બાય.
કોણ છે?
પેલા ભાઈ
આમ અમાર અમારા પેલા ભાઈ ઊંઝાવાળા, આમ બતાવજી કેમેરા બતાવજી, ખાલી વિડીયો દોરો. જો આ ઊંઝાવાળા પેલા ભાઈ છે કે નહીં, એ વિડીયો બનાવે છે જોરદાર. અને મને ફોન કરતા નહીં, પણ માતા મીચી જઈ તો માતા જો ના બતાવે તો મને કહેજો, છે કે નહીં?
ક્યાંથી તો આવ્યો છે વિડિયો ક્યાં કે શું કરે પહેલો?
વિડીયો ભરો મારો થોડો.
શું કરે? ઓય,
જય માતાજી મિત્રો, રાધાજી વિડીયો ભરે રહ્યા છે, જુઓ છે ને.
ઉભો કે આડો? શું કરે?
ઊભો રાખ.
કમક ભરાય. હા,
જો નવું ઘર બનાવવાનું છે અને આ છે આપણું ઘર.
આબુ નહીં
પથરા હતા ખરાબ કાચા બધા અને કાતરાથી લાયા હતા. માણસો મસ્ત કોમ કરે છે અને પથરા મસ્ત ઉતાર્યા.
પથરા નહીં ઉપડાવા તારતા ઉતારી દેજો.
એક પથરો ભાજ્યો નહીં, ચાર ભાજ્યા છે, બીજા બધા હાથા ઉતાર્યા છે. છે ને રેડી? અને આવું કામ. હા, જય માતાજી. છે કે નહીં? છે ને? લાઈક કરો, ફોલો કરો.
આવડી ખબર નહીં કોઈ.
હેડે આવો, હેડે આવો, એમને હેડે આવો. મને લેતો જાજો, મને લેજો.
ઉતરી જઈ આવે પેલી
અમારા પપ્પો હું અંદર લો માણસો
એક સાઈડ છે પેલી બોધે પડી
ભયો ભયો કદું ભયો
ભયો.
કાતરાનો ભાઈ ઠાકોર.
અને આ પડ્યું પૂરણ છે અને દોડો બોજી બોજી ઉતાર્યા છે. ચલા પંચાણું પથ્થર હતા, એમાંથી આ કાતરાવાળાની ચાર પાજા છે, બીજા બધા હાથા ઉતાર્યા છે.
હાય ગાઈસ, હું મજૂર લઈને આવ્યો છું અમારા ગામના.
હા, મસ્ત દેખાતું છે.
પકો ભાઈ,
પછી
પકો ભાઈ મોરી
આ લોકોને મજૂર માટે આવ્યો છું યાર દશાવાડા.
હા
આપણે કૃષ્ણ પ્રેમ કરે.
હા, પક્કા ભાઈને હસ્તક, પક્કા ભાઈ મેન છે
પક્કા ભાઈ રાસ્તા
હા,
એટલે તો ઉપર બેઠા છે.
રસિક નહીં લ્યો.
રસિક
મફતના રોટલા,
મફતના રોટલા, સવારનું કામ કર્યું નહીં પણ હાય હો હાય હો કરીને ચાર પૂડી ખાઈ ગયો છે અને ચા પી ગયો છે.
કરો.
અને મેં નથી પીધી પાછી.
ના ના,
મોહનથાળના ચાર ટુકડા.
આમ પેલા મારા પપ્પા છે ને તો
એ ત્યાં
હાલો વિરમજી.
જો વિરમજી તાકો ફોન આડો જ રાખજો, ઊભો ના કરતા.
લોબા કરા લે.
આડો જ ફોન રાખજો.
બોલો કોક,
વિરમજી.
વિરમજી એમ કહો કે કોઈને પથરા ઉતારવા હોય તો અમારો કોન્ટેક્ટ કરો.
કોન્ટેક્ટ કરો.
કહો. જય માતાજી. આ બધા કાતરાથી આવ્યા છે, મસ્ત માણસો કોમ કરે છે. અને તમારે પણ કોઈ ઘર ઉતારવું હોય,
પક્કા હું કઈ હું કઈ
અભરે ઉપરથી દાગીના ઉતારવા હોય તો આ લોકોનો કોન્ટેક્ટ કરવા.
આ મળી વે માટલું.
હા, નહીં ભાવ.
બગાડી વિડીયો બંધ કરી દે, વિડીયો વિડીયો બંધ કરી દે, બંધ કરી બંધ.
બંધ કરો.